નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમ યોજાયો. વડપાસર તળાવ પાસે પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની ઉપસ્થિતિમાં જનસભાથી વિધાનસભા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ચંદનજી ઠાકોર અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈએ કાંકરેજના ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા રાધનપુરની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે જનમંચ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાણ પ્રશ્નોને લઈને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં રોડ, રસ્તા, પાણી તો નર્મદા અને ભાડિયા ગામના સ્મશાનનો પ્રશ્ન ટોપ ઓફ the town થયો હતો. લોકો દ્વારા મોટી સંખ્યામાં ફોર્મ ભરી વિધાનસભા સુધી પહોંચાડવા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને ફોર્મ આપવામાં આવ્યા હતા. અમિતભાઈ ચાવડાએ ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી લોકોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે રોડ, રસ્તા, પાણી, નગરપાલિકાના પ્રશ્ન, નર્મદા અને અન્ય પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે પોલીસ ઉપર ચાપખા મારેલા દારૂ જુગારના ધંધો બંધ કરાવવા અપીલ કરી હતી. Reporter Chetan Panchal, ABHI CRIME NEWS, Patan.
માં રાધનપુર ખાતે મોટી સમસ્યાઓ જોવા મળી અને આપના જ ધારાસભ્ય જે કોંગ્રેસના અમરતજી ઠાકોરે ગુજરાત સરકારમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ચાલે છે એવું જાહેર મંચમાં કીધું, તો કોંગ્રેસ કેમ આનો સવાલ વિધાનસભામાં નથી ઉઠાવતી?
રાધનપુરની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ આ જનમંચનો કાર્યક્રમ લઈને આજે રાધનપુરમાં આવી છે. ને તો આપ સૌએ જોયો છે કે જે રીતે લોકો ફરિયાદો કરવા આક્રોશ સાથે ઉમટી પડ્યા હતા કે રાધનપુરમાં છેલ્લા દોઢ બે વર્ષથી વહીવટદારનું શાસન છે. આખા રાધનપુર શહેરમાં તમામ રસ્તાઓ તૂટી ગયા છે. ખાડાનું રાજ હોય, ખાડાનું નગર હોય એવું રાધનપુરની સ્થિતિ છે. ચારે તરફ ગટરના પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાને કારણે ગંદકી બેસુમાર છે, મચ્છરોનો ત્રાસ છે, લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે. બીજી તરફ નગરપાલિકામાં ટેક્સ ભરતા હોવા છતાં આજે આ નગરપાલિકા વિસ્તારના રહીશોને નથી સારા પાકા રસ્તા મળતા, નથી શુદ્ધ પીવાનું પાણી મળતું, નથી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કે નથી રસ્તા કે બીજી કોઈ પણ ગટરની વ્યવસ્થા. આ તમામ પ્રશ્નોથી લોકોએ ખૂબ હેરાન પરેશાન થઈને આક્રોશ સાથે રજૂઆત કરી છે.